એ બાઈ, હું લેજો, આ ગણપતિ બાપા આવે ત્યાં સુધી બધું કરી લેવું છે, પછી ગણપતિ બાપા આવે ને એટલે આપણે ધામધૂમથી રમશું રેમ. એ આ ભૂતળી બેન, અમે તો લઈ તો ખરા, પણ આ જુઓ તો આ પાંદડા તો બધા પચકી જાય છે રેમ, અને વીણી વીણીને થાકી તો ખૂટે એમ નથી. આવા પાંદડા ક્યાં વીણવાનો હોય? તમે કેમ ઊંધી માથાકૂટ કરો છો? એ ચંપાડી, તને ખબર ન પડે, આ પાંદડા છે ને આપણે વીણવા પડે. આપણે જેમ ઘર ચોખ્ખું રાખીને એમને એમ આપણી વાડીએ ચોખ્ખી રાખવી પડે. અને મુય તો વેણવા મનને તારે ચો ખીચામાંથી કાઢવા છે, મારે કાઢવા છે ને, તારે તો ખાલી ખીચામાં નાખવા જ છે ને, દી પૂરો કરવાનો ને. ભૂતળિયા, તમારે વેણવા જ પડે એમ હોય, તને ખબર હોય તો તમે આ કાપ્યું કેમ છે? આ જે નનકો નનકો ડાળખો હતો એ તો બધો કાપી નાખેલ છે નીચા નીચે, એવું કેમ કર્યું છે તમે? એ ગોગડી, આમાં એવું હોય કે આપણે છે ને આ ઝાડવું જેમ લાંબુ થતું જાય ને એમ નીચે નીચેથી આપણે હોરવા પડે આને. ભૂતળી, તમે તો બહુ કામ કરો હો, તમારે તો બહુ કામ હોય, જુઓ તો કેટલું કામ છે. હા, તેરે કામ તો કરવું જ પડે ને, ખાવું નથી જોતું? ખાવું હોય તો કામે કરવું પડે. લ્યો લ્યો, બધા કરવા માંડો લ્યો, ગણેશ ચતુર્થી આવે ને ત્યાં સુધી બધું કરી જ લેવું છે આપણે. એ ગોગડી, આ ચા આપણા બે વચ્ચે આવીને ઊભી છે જોતો. એ મોય આને તો બે પાકી જોડીઓ છે, આપણે નાને નોખ કરવા માંગે છે. આયોજનને અંકુશ દેવા આપણે બે મિત્રો છે, અને આ ચોક બાધા આવીને વચ્ચે ટપકી છે. એ ભૂતળી, હું એમ જ કહેવાની હતી, આ કેરવાની વચ્ચે આવીને ઊભી છે ને કેરવાની લેશે, તું કક કે એટલે ઈ જાય. શું ખુસર પુસર કરો છો હે ભૂતળી બેન? એ ના રે ના રૂપસુંદરી, કાંઈ ખુસર પુસર નથી કરતા ને હું તો ગોગડીને કહું છું તાર પાછળ રહી જાય છે રહ્યો તો હમું લે, તો હું લેવા આવી હતી. એક કામ કર રૂપસુંદરી, જો અહીંયા તો છે ને આ નનકો પાટિયું છે ને, તો હું ને ગોગડી બે આ લઈ લેશું, તો નવે પાટીએ ચડી જા. હા લે વરી ભૂતળી, બધો એક પાટિયામાં બબે છે ને તું મને એકલીને રાખે, કહું હું એકલી કીધી લઈ લઉં. એ હું એમાં શું માઠું લગાડે છે? એક પાટિયું તારે આખું એકલીને થોડી લેવાનું હોય, અડધું અડધું લેતી આવી, અડધું જાતા લે, અડધું વળતા લેજે, એટલે થઈ ગયું. સારું થયું ભૂતળી હાલી ગઈ. હવે હવે લેવા માંડે ને નકર શક જાશે કે તે મને કીધું તું. એ બાયુ, જીભડા ભેગે હાથે હલાવજો હો. તેરે નકર કામ નહીં ખૂટે. આપણે ગણેશ ચતુર્થીના કેટલો એક તો એનો તૈયારી કરવાની છે ને કેટલો બાકી છે, લ્યો કરવા માંડો બધા. હા ભૂતળી બેન, હું તમારી વાડીએ આવું છું, તમે મારી વાડીએ આવજો. જ્યારે મારી વાડીએ કમ હોય ને તે તમે નેહરાવીને હાલે જાવ છો ને આવતાય નથી. એ મુય ચંપાડી, મારે ચ વાર હોય છે કે હું આવું લે, નકર તો આવું નહીં. એ મુય અમારે અમારું કામ નથી ખૂટતું, તારું ચ કરવા આવું. એ સુંદરી બેન, આ ભૂતળી બેન તો બહુ ચાલાક છે હો, ચાલાક લોમડી જેવા છે. આપણી વાડીએ ઈ આવે જ નહીં કોઈ દી, અને આપણને તો અહીંયાની વાડીએ એવા લઈ જાય ને ઓ મીઠું મીઠું બોલી. હોય ચંપાડી, ઈ તો મેં જોયું કે એવી મીઠુડી છે ને ઓ ભૂતળી, એનું નામ ભૂતળીની મીઠુડી રાખ્યા જેવું હતું. અને આ ગોગડીનું નામ તો ગોગડી નહીં કે ચમચો રાખ્યા જેવું હતું, ભૂતળીની ચમચો છે એ તો હાવ. જ્યારે જોઈ ત્યારે એના ભેગી ને ભેગી, અને મને ઈ બે વચ્ચે હતી ને તો ગોગડી બેને ભૂતળીને ખબર નહીં શું કીધું ને ભૂતળીએ મને અહીંયા નાખી લે.
ગોગડીને તો ઈ બે વચ્ચે કોઈ આવી જાય ને ઈ ગમે જ નહીં, આવા જ ન દે કોઈને. ખબર નહીં એને શું વહમો લાગે છે. હોય અને જોજો, ગણેશ ચતુર્થી આવે ત્યારે કેવા ડોઢા થાય છે ઈ બે. ચંપાળી, હું તો આજ આવી ભૂતળીની વાડીએ, હવે હું તો કોઈ દી નહીં આવું એની વાડીએ. એ તો નકાઈ આવતી તો નથી, પણ આજ તો હદ પાર કરી દીધી લે. ગોગડીના કેવા કેવાથી મને છેલ્લે નાખી દીધી એકલીને. જો તો હું આખું પાટિયું કેવી રીતે લઉં હવે, તું જ કે. વોહરી ન કીધી તો આ. હોય આ ગોગડી તો હાવ નકમી છે, કઈ કામ તો કરતી નથી. જો તો કેપરી ને ખુલ્લા બાલ ને ચશ્મા ને લિપસ્ટિક ને હાલી આવી છે. રૂપસુંદરી, મારું મન હરવું થઈ ગયું લે. મારા મનનો મેં બોજ કાઢ્યો બારો તે મારું મન હરવું થઈ ગયું. હાલો છોકરીઓ, હાલો, બપોર થઈ ગઈ છે, બપોરા કરી લઈને હાથમ આઠમ ખાઈ લઈ. હાલો, ટાઢી હાથમ ખાવાની છે હવે તો. જો તો પોતે તો ટાઢી હાથમ લઈ આવ્યા છે ને આપણી વાડીએ આપણે લઈ આવી તો કહેશે ના હો, અમે તો ટાઢું ન ખાઈ, અને હવે તો કીધવાની સાતમ હે તો એ ખાય હેરા. એ મુય ચંપાળી બારે કંક તો વાયડે કરવી ને એટલે એવું બોલે, કઈ ન જડે એટલે કઈ ના આવડે એટલે વાંહે રહ્યા બોલે ઊંધું ને સીધું. લ્યો છોકરીઓ, આજે તો છે ને વરસાદ આવ્યો તો ને બધો બધો ભીંજાઈ ગયો છે, તો આજે આપણે અહીંયા જ બેહવું પડશે, કોઈને વાંધો નથી ને? ના રે ના ભૂતળી, એમાં શું વાંધો હોય, બેહી જ જાય ને, બધા ખેતી જ કરે છે, એમાં શું હોય. ચંપાળી, તું અહીંયા આવતી રહી, બે છે ને મિત્રો છે એને પાસે ઊભા રહેવા દે, તું અહીંયા આવતી રહી. જોયું તું ને ચંપાળી, ભૂતળીએ કીધું તું કે કોઈને કાંઈ વાંધો નહીં, તો ગોગડી કેવું બોલી નહીં, કોઈ બોલે એના પહેલા તો બોલી ગઈ. લ્યો લ્યો છોકરીઓ, લ્યો ખાવા માંડો, આજ તો ટાઢી હાથમે ખાવાની છે, બધું મિક્સિંગ છે. ટાઢી હાથમ તો વાડીએ બહુ મીઠી લાગે ઓ ભૂતળી, સારું થયું લઈ આવી, હમણાં ખવાઈ જશે બધું. ગોગડી, ટાઢી હાથમ તો મને બહુ ભાવે, પણ આ વાંધો ઈ છે કે ટાઢી હાથમ છે ને હવાઈ ગઈ છે. હવાયેલી ટાઢી હાથમ છે તો તો ખાતાય વાર લાગશે ને, કેમ કે ચવાય નહીં તો. હે રૂપસુંદરી, તું તો કહેતી હતી કે મને પિમ્પલ્સ નહીં આવતા, આ શું ચમકે છે રે તાર મોઢામાં જોતો? ભૂતળી તો છે ને અત્યારે હાથમ આઠમ હતી ને તો મેં તેલવાળું ખાઈ ગઈ છું ને એટલે આયા છે, નકર મને આવતાય નથી. ઠીક, એવું છે. હે ભાઈ ભૂતળી, લાડવા ખાવાની તો બહુ મજા આવી હો, ઊભું નથી થવાય એમ એટલા લાડવા ખાઈ ગઈ છું. લાડવા મેં બનાયા તો કેવા હારા બન્યા તા ને, કંદોય બનાવે એવા ને એવા સેમ ટુ સેમ બન્યા તા, એકદમ ચકાચક. તેરે ભૂતળીનામાં કઈ ખોટ હોય તેરે. એ મુઈ ભૂતળી, તમારી આ ઝૂંપડી તો સાવ ભૂત બંગલા જેવી થઈ ગઈ છે, જો તો બાવા ને બાવા ચોટ્યા છે. તેરે મુઈ ચંપાળી, ચોટ્યા જોઈને અહીંયા સફાઈ એ કોણ કરે? આપણે મુઈ ઘરથી ન પરવારી રહેતો, અહીંયા આ કોણ સફાઈ કરે?
પડ્યું અહીંયા કોણ મહેમાન અહીંયા આવવાનું છે કે? બાકી તમારી વાડી બહુ મોટી છે હો. હા, ત્યારે મોટી જ હોય ને, એક એક રૂપિયો જોડી જોડીને આટલું ભેગું કર્યું છે ડોકરાએ. હાલો હાલો લ્યો, મુઈ આપણે કામ એવું કઈ બરનું કરતા નથી, કેટલી વાર વિહમો લઈ લીધો. હાલો જઈ, હાલો કામ કરવા. ક ગોગડી, ઘડીક વિહમો તો લેવા દે, જરીક તો બેહવા દે, મારો જીવ લઈ લઈશ. બરનું કામ ન હોય તો કઈ નહીં, આ નીચે નમી નમીને કેળું ફાટી પડી છે, હવે જરીક તો બેહવા દે, વિહમો લેવા દે, આડું પાહું તો કરવા દે. ના રે ના ચંપાળી, લઈ લે મુઈ, લઈ લે હો, વિહમો લઈ લે. વિહમો તો લેવો જ પડે ને મુઈ.